નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ બપોરના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. આજની તારીખ 25/12/2025. તો હવે 5 દિવસ બાદ દરેક પેન્શનરો માટે સરકાર ખોલશે પોતાના ખજાનાનો પટારો અને પેન્શનરો થશે માલામાલ. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ કે શા માટે સરકાર પોતાના ખજાનાના પટારા ખોલશે અને પેન્શનરો કઈ રીતે માલામાલ થશે. મિત્રો, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. અને વીડિયો પસંદ આવે તો જ માહિતીને લાઇક કરજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણી આ ચેનલ ઉપર અપલોડ થતા નવા નવા વીડિયો તમને આસાનીથી મળી રહે. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો કર્મચારીઓ માટે નવા પગાર પંચ અંગે એક મોટી અપડેટ આવી છે. તો હાલમાં નવા પગાર પંચ લાગુ થવાની કોઈ શક્યતા નથી. દરમિયાન સાતમા પગાર પંચનો કાર્યકાળ પણ પૂરો થવા જઈ રહ્યો છે. તો આનાથી પ્રશ્ન ઊભો થાય છે કે 1 જાન્યુઆરીથી કર્મચારીઓના પગારમાં કેવી રીતે અને કેટલો વધારો થશે મિત્રો? તો દેશભરના 11.9 મિલિયન કર્મચારીઓ વિચારી રહ્યા છે કે તેમના પગારમાં કેવી રીતે વધારો થશે, કારણ કે નવું પગાર પંચ હજુ લાગુ થવાનું નથી અને જૂનું પગાર પંચ સમાપ્ત થવાનું છે. તો આ અંગેનો એક અહેવાલ બહાર પાડવામાં આવ્યો છે. તો ચાલો જાણીએ કે કર્મચારીઓ માટે કયા અપડેટ્સ આવી રહ્યા છે મિત્રો. તો ખાસ કરીને દેશભરના 11.9 મિલિયન એટલે કે 1 કરોડ ને 19 લાખથી વધારે જે કર્મચારીઓ અને પેન્શનરો છે, તેના મનમાં સતત એક પ્રશ્ન સતાવી રહ્યો છે કે નવું પગાર પંચ લાગુ થવાનું નથી અને જૂનું પગાર પંચ સમાપ્ત થઈ ગયું છે, તો પગાર અને પેન્શનમાં કેવી રીતે વધારો થશે? તો આ અંગેનો એક અહેવાલ છે તે બહાર પાડવામાં આવ્યો છે. તો ચાલો જાણીએ કે કર્મચારીઓ માટે કયું અપડેટ આવી રહ્યું છે. ત્યારબાદ જોઈએ તો નવા પગાર પંચમાં આ રીતે પગાર વધશે. તો કર્મચારીઓના મનમાં એક પ્રશ્ન નવા પગાર પંચ હેઠળ પગાર વધારા માટેનું ફોર્મ્યુલા છે. તો દેશના કર્મચારીઓને સરકાર પાસેથી ઘણી અપેક્ષાઓ છે અને વર્તમાન કર્મચારીઓની જરૂરિયાતો પગાર વધારા નક્કી કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. તો વધુમાં ફિટમેન્ટ પરિબળ પણ કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ રહેશે.
ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર કેટલું રહી શકે છે? તો કર્મચારીઓ માટે ફિટમેન્ટ ફેક્ટર સંબંધિત ડેટામાં નોંધપાત્ર તફાવત છે. તો ફિટમેન્ટ ફેક્ટર કર્મચારીઓની અપેક્ષાઓ પૂર્ણ કરે તેવી અપેક્ષા છે. તો 10 મિલિયનથી વધુ કર્મચારીઓ માટે 2.25થી 2.86ના ફિટમેન્ટ ફેક્ટરની અપેક્ષા છે. તો આનાથી કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો પાછલા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર આટલું હતું. તો કર્મચારીઓ માટે સાતમું પગાર પંચ અમલમાં છે. તો સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગારમાં 2.57નું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યું હતું. તો આ સમયગાળા દરમિયાન કર્મચારીઓનો લઘુત્તમ પગાર રૂપિયા 7,000થી વધીને રૂપિયા 18,000 પ્રતિ માસ થયો હતો. તો લઘુત્તમ મૂળભૂત પેન્શન પણ વધીને રૂપિયા 9,000 થયું હતું. તો આ 31 ડિસેમ્બર 2025 સુધી ચાલુ લાગશે. આ પછી નવા પગાર પંચના કાર્યકાળ શરૂ થશે. જો કે નવા પગાર પંચનો અમલ હજુ સુધી થશે નહીં મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો નવું પગાર પંચ 1 જાન્યુઆરીથી અમલમાં આવશે. તો નવા પગાર પંચને લાગુ કરવામાં અંદાજે 16થી 18 મહિનાનો સમય લાગશે. તો એવો અંદાજ છે કે સરકારી કમિશનને તેનો અહેવાલ તૈયાર કરવા માટે 18 મહિનાનો સમય આપ્યો હતો. જ્યારે સરકાર આઠમા પગાર પંચનો અમલ કરશે ત્યારે કર્મચારીઓને 1 જાન્યુઆરી 2026થી બાકી પગાર ચૂકવવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો નવા પગાર પંચમાં પગાર આટલો વધશે. તો નવા પગાર પંચમાં પગાર વધારો ફક્ત ફિટમેન્ટ ફેક્ટરને આધારે જ જોઈ શકાય છે. તો પગાર બે ગણાથી વધુ વધી શકે છે. જો કોઈ કર્મચારીનો મૂળ પગાર 20,000 રૂપિયા હોય તો તેના પગારમાં 2.25નું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કર્યા પછી તેમનો મૂળ પગાર 42,500 રૂપિયા થઈ જશે. તો કર્મચારીઓ પહેલાંની જેમ એચઆરએ અને ટીએ મળશે. તે જ સમયે મોંઘવારી ભથ્થું એકવાર શૂન્ય કરવામાં આવશે, જે દર 6 મહિને વધશે. તો કર્મચારીઓના પગારમાં વધારો ફક્ત મૂળ પગાર પર આધારિત રહેશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો સ્તર મુજબ પગારમાં આટલો વધારો થશે. તો કર્મચારીઓના પગારમાં વધારો સ્તરવાર થશે. જો સ્તર 1 પર કર્મચારીનો પગાર દર મહિને 18,000 રૂપિયા હોય તો તેમનો પગાર દર મહિને રૂપિયા 38,000 થશે અને સ્તર 6ના કર્મચારીનો મૂળ પગાર દર મહિને 34,500થી વધીને 79,650 થશે. તેમજ સ્તર 10ના કર્મચારીઓનો પગાર દર મહિને રૂપિયા 56,100થી વધીને 1,26,225 રૂપિયા થશે. તેમજ વરિષ્ઠ હોદ્દાઓ માટે પણ આ જ પ્રકારનો વધારો થશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો હાલ કર્મચારીઓના પગારમાં કેવી રીતે વધારો થશે? તો કર્મચારીઓના પગારમાં હાલમાં ફક્ત સાતમા પગાર પંચ હેઠળ વધારો થશે. તો સાતમા પગાર પંચ હેઠળ પગાર વધારો ચાલુ પણ રહેશે. તો કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારો All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈ પર આધારિત રહેશે. તો લેબર બ્યુરો દ્વારા All India Consumer Price Index data જારી કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ તે આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.